લોકસભાની ચૂંટણીમાં એક નવો મુદ્દો વિવાદગ્રસ્ત થયો છે અને એ છે વારસા વેરો, inheritance tax. સામ પિત્રોડાએ અમેરિકામાં એક ચર્ચામાં આ વાત કરી અને એ પછી ભાજપે એને ચૂંટણીનો મુદ્દો બનાવી દીધો છે. દેશમાં વિદેશમાં આ વારસા વેરો શું હતો, છે કે કેમ, કોણ એની તરફેણમાં, કોણ એની વિરુદ્ધમાં છે, આ બધા વિષયે ચર્ચા કરવી છે. હું છું કૌશિક મહેતા અને કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. કોંગ્રેસની થિંક ટેન્ક ગણાતા અને રાજીવ ગાંધીની સરકાર વખતે ટેકનોલોજી મિશનના ચેરમેન અને અનેક ટેકનોલોજીનું ભારતમાં પદાર્પણ કરાવનારા સેમ પિત્રોડાએ અમેરિકામાં એક ચર્ચામાં ઇનહેરિટન્સ ટેક્સની વાત કરી. અમેરિકામાં આ ટેક્સ કઈ રીતે લાગે છે, કોઈ વ્યક્તિ મૃત્યુ પામે તો એની સંપત્તિમાંથી કેટલી એના વારસદારને મળે, કેટલી સરકાર લઈ જાય, એ અંગે વાત કરીને ભારતમાં આવો ટેક્સ નથી, આ અંગે ચર્ચા થવી જોઈએ. એમાંથી વાત વધી પડી છે. ભાજપે આને મુદ્દો બનાવ્યો છે અને વડાપ્રધાને તો જાહેર સભાઓમાં એમ કહ્યું કે આ લોકો સંપત્તિનો સર્વે આટલા જ માટે કરાવે છે, તમારી સંપત્તિઓ જેને વધુ સંતાનો છે, ઘૂસણખોરો છે, એને આપી દેવાની છે. આ હદ સુધી વાત પહોંચી છે. વડાપ્રધાન પણ આવા નિવેદનો જાહેર સભામાં કર્યા છે અને ચૂંટણી પંચે નોટિસ પણ આપી છે. પણ આ મુદ્દો શું છે એની આપણે વાત કરવી છે. આ inheritance tax વિશ્વના ઘણા બધા દેશોમાં છે. જેમ પિત્રોડાએ ચર્ચા કરી તેમ અમેરિકામાં, આખા અમેરિકામાં આ inheritance tax લાગુ પડતો નથી. છ જ રાજ્યો, ઓટાવા સહિતના છ રાજ્યો છે જ્યાં આ ટેક્સ લાગુ પડે છે. પંચાવન ટકા, પિસ્તાલીસ ટકા. જેમ પિત્રોડાએ કહ્યું કે પંચાવન ટકા સંપત્તિ સરકાર લઈ જાય ને પિસ્તાલીસ ટકા એના વારસદારને મળે. વિશ્વના અનેક દેશોમાં આવો ટેક્સ છે. ફ્રાન્સમાં સાઠ ટકા છે, જર્મનીમાં પચાસ ટકા છે, યુકેમાં ચાલીસ ટકા છે, સ્પેનમાં તેત્રીસ ટકા છે, હંગેરીમાં અઢાર ટકા છે. જાપાન જેવા વિકાસશીલ, નવું નવું દુનિયાને જેમણે આવિષ્કારો આપ્યા એવા જાપાનમાં પંચાવન ટકા છે, દક્ષિણ કોરિયામાં પચાસ ટકા, ઇક્વેડોરમાં સાડત્રીસ ટકા, ચિલીમાં પચીસ ટકા, દક્ષિણ આફ્રિકામાં પચીસ ટકા, તાઇવાનમાં વીસ ટકા. આ યાદી લાંબી થઈ શકે છે.
પણ મહત્વની વાત એ છે કે ભારતને લાગે વળગે છે ત્યાં સુધી ભારતની સ્થિતિ શું હતી ને આજે શું છે. ઇતિહાસ એવું કહે છે કે ઓગણીસો ત્રેપનમાં એસ્ટેટ ડ્યુટી નામે એક ટેક્સ શરૂ થયો હતો, જેને ડેથ ટેક્સ તરીકે ઓળખવામાં આવ્યો અને એમાં તમારા તમારી સંપત્તિ તમારા પછી કેટલી સરકારને જાય અને કેટલી વારસદારને મળે એમાં જુદી જુદી પદ્ધતિએ એની એક લિમિટ હતી. બજાર ભાવે કિંમત થાય, સ્થાવર મિલકત, બિન સ્થાવર મિલકત, ખેતીની જમીન, આ બધા ઉપર આ ટેક્સ લાગુ પડતો હતો. બજાર ભાવે એની કિંમત કેટલી થાય અને એક લિમિટથી જો વધારે કિંમત હોય તો તમારે ટેક્સ ભરવો પડે અને એ ટેક્સ પંચ્યાસી ટકા સુધી લાગતો હતો જુદા જુદા કિસ્સાઓમાં, અને ઘણા વર્ષો સુધી આ ટેક્સ અમલમાં રહ્યો. પણ એના કારણે વિવાદો પણ કાયદાકીય ઘણા બધા થયા. સરકાર ટેક્સ લગાવે અને એની સામે વારસદાર હોય કોર્ટમાં જાય ને કોર્ટમાં લાંબો સમય સુધી કેસ ચાલે. આના કારણે થતું હતું એવું કે સરકારને જે સંપત્તિ મળે ટેક્સ રૂપે એના કરતાં કાયદાકીય ખર્ચ વધારે થઈ જતો હતો, એટલે આનો વિરોધ પણ ઘણો થયો. અને ઓગણીસો પંચ્યાસીમાં જ્યારે રાજીવ ગાંધીની સરકાર હતી અને વીપી સિંહ હતા સરકારમાં, ત્યારે એમણે કહ્યું કે ભાઈ આ આ આ કેસમાં લીગાલિટી એટલી થાય છે, વર્ષો સુધી કેસ ચાલે છે અને સંપત્તિ જે મળે છે એના કરતાં તો ખર્ચ વધારે થાય છે. એટલે ઓગણીસો ને પંચ્યાસીમાં આ ટેક્સને નાબૂદ કરવામાં આવ્યો. inheritance tax તરીકે નહોતો ઓળખાતો હતો, એસ્ટેટ ડ્યુટી તરીકે ઓળખાતો હતો. પછી ઓગણીસો સાહીઠમાં પણ વચ્ચે સુધારાઓ થયા હતા ઓડિશા, પશ્ચિમ બંગાળ, જમ્મુ કાશ્મીરમાં. એ પછી એટલે પંચ્યાસીમાં નાબૂદ થયો પહેલાં કેટલા સુધારા થયા? ઓગણીસો સાહીઠમાં ઓડિશા, પશ્ચિમ બંગાળ, જમ્મુ કાશ્મીરમાં સુધારો થયો. ઓગણીસો બાસઠ, ઓગણીસો બ્યાસીમાં પણ આ ફાઇનાન્સ લોના નીચે સુધારા થયા હતા. એટલે પંચ્યાસી આવતા આવતા તો આ કાયદો ઘણો બધો નબળો પડી ગયો હતો. પણ મહત્વની વાત એ છે કે ક્યારે ક્યારે આ બાબતે કોણે કોણે કેવી વાતો કરી હતી આ inheritance tax એટલે કે વારસા વેરો પાછો લાવવા માટે. તો બે હજાર અગિયારમાં પ્લાનિંગ કમિશનની બેઠક હતી, એમાં ગૃહમંત્રી પી chidambram એ એમ કહ્યું હતું કે ધનિકોએ વધુ કર માટે તૈયાર રહેવું જોઈએ અને ફરી વારસા વેરા અંગે ચર્ચા થવી જોઈએ. પછી બે હજાર તેરમાં રાજ ચેલૈયાના સન્માન સમારંભમાં એમણે વારસા વેરાનો મુદ્દો વહેતો મૂક્યો અને એમ કહ્યું હતું કે દેશમાં આ મુદ્દે ડિબેટ થવી જોઈએ. આ કોંગ્રેસના કાર્યકાળની વાત છે.
પણ બે હજાર ચૌદમાં jayantsinha, યશવંત સિંહાના પુત્ર, ગૃહ રાજ્યમંત્રી હતા અને એમણે આ વારસા વેરાની ખુલ્લેઆમ તરફેણ કરી હતી અને એ એ તરફેણની વાતને amit malviya, આજે જે ભાજપના IT સેલના સર્વે સર્વા ગણાય છે એવા amit malviyaએ બે હજાર ચૌદમાં જ ટ્વીટ કરેલું કે હું જયંત સિંહાના વારસા વેરાના આઈડિયા સાથે સહમત છું, એની સાથે છું. કોંગ્રેસે આ જે વિવાદ શરૂ થયો પિત્રોડાના કારણે, એટલે કોંગ્રેસે પ્રેસ કોન્ફરન્સમાં આ ટ્વીટનો સ્ક્રીનશોટ પણ બતાવ્યો અને એમ પણ કીધું કે આજે અમિત માલવીયને એમ થતું હશે કે મેં આ ટ્વીટ કેમ રદ ન કર્યું. બે હજાર ચૌદમાં કેટલાક અખબારોમાં કે મીડિયામાં જે અહેવાલો આવ્યા એમાં પણ આ જયંત સિંહાના નામે વારસાવેરાની વાત કરવામાં આવી હતી અને ફોર્બ્સ indiaના એક કાર્યક્રમમાં jayantsinha એ ખુલ્લેઆમ આની તરફેણ વારસાવેરાની કરી હતી. વારસાવેરાની તરફેણના એમણે ચાર કારણો પણ આપ્યા હતા. આ વિડીયો પણ કોંગ્રેસે વેતો કર્યો છે અને વાયરલ પણ થયો છે. એ પછી બે હજાર સત્તરમાં Arun Jetleyએ લેવી ટેક્સ એટલે કે વારસા વેરા જેવી જ વાત કરી હતી. મિલકત અથવા રોકડ હોય ને રૂપિયા પચાસ હજારથી વધારે એની બજાર વેલ્યુ હોય તો એની પર લેવી ટેક્સ મૂકવો. પણ એનો બહુ વિરોધ થયો લોકોમાં, સજેસ્ટિવ હતું અને પછી એટલે વિચાર પડતો મૂકવામાં આવ્યો હતો. એ પછી બે હજાર અઢારમાં એમણે વારસાવેરાની આડકતરી તરફેણ કરી હતી. એમણે એમ કહ્યું હતું કે વિદેશોમાં, પશ્ચિમના દેશોમાં વારસાવેરો છે અને એનામાંથી એ વારસાવેરામાંથી દેશમાં શિક્ષણ માટેની સંસ્થાઓ, હોસ્પિટલો, બીજું બધું કરી શકાય છે. ભારતમાં તો ધાર્મિક સંસ્થાઓ, એનજીઓ ને સીએસઆર નીચે આવી સંસ્થાઓ સ્થપાતી હોય છે. એમણે ખુલ્લેઆમ તરફેણ નહોતી કરી, પણ આડકતરી રીતે આવો કોઈ ટેક્સ હોવો જોઈએ એવી એમણે વાત કરી હતી. એનો મતલબ એમ થાય છે સાહેબ કે congress હોય કે ભાજપ હોય, ક્યારેક ને ક્યારેક એમણે વારસા વેરાની તરફેણ કરી હતી. એટલે આ જે વિવાદ સામ પિત્રોડાના નામે ચાલી રહ્યો છે એનો કોઈ મતલબ નથી. આ બધું ચૂંટણીમાં એક મુદ્દા તરીકે ચાલે અને લોકો એમાં ગેરમાર્ગે દોરવાય એવા પ્રયત્નો પણ છે. પણ સાચી વાત આ છે કે કોંગ્રેસે પણ આની તરફેણ ક્યારેક ને ક્યારેક કરેલી અને ભાજપે પણ ક્યારેક ને ક્યારેક કરેલી. આ વસ્તુ બંને પક્ષો ભૂલી જાય છે, જુદી વાત છે. પણ હા, એ વાત સૌથી સત્ય છે કે ઓગણીસો પંચ્યાસીમાં રાજીવ ગાંધી સરકારે આ ટેક્સ નાબૂદ કર્યો હતો. આ વાત ભાજપે જરા જુદી રીતે મૂકી છે કે ઇન્દિરા ગાંધીની સંપત્તિ ઉપર ટેક્સ ભરવો ન પડે એટલે એમ કે આ રાજીવ ગાંધીની સરકારે ટેક્સ, એટલે વાત તો ઘણી બધી થઈ શકે, પણ મહત્ત્વની વાત આ બધાથી જે ઉપર છે ને મુખ્ય મુદ્દો એ છે કે ભારત આજે વિશ્વ આખામાં અસમાનતાની જે વાત છે એમાં નંબર વન દેશ છે. સૌથી વિકસતું, ઝડપથી વિકસતું અર્થતંત્ર છે, એ ગૌરવની વાત છે, બહુ મહત્ત્વની વાત છે. જીડીપી વધી રહ્યો છે, બહુ સારી વાત છે, સિદ્ધિ છે. અને નીતિ આયોગે જે કહ્યું કે તેર પોઈન્ટ પાંચ કરોડ લોકો ગરીબી રેખાની ઉપર આવ્યા છે, એ પણ એક સિદ્ધિ છે. પણ એ પણ વાસ્તવિકતા છે કે દેશના એક ટકા લોકો પાસે દેશની ચાલીસ પોઈન્ટ એક ટકા સંપત્તિ છે. દેશના દસ ટકા અમીરો પાસે દેશની સત્યોતેર ટકા સંપત્તિ છે. અને આ જે ધનિકથી ઉપર નીચે ગરીબનો પિરામિડ છે, એમાં નીચલા થર જે છે એમની આવકમાં એક ટકાનો પણ વધારો થયો નથી સાહેબ. આજે પણ અનેક લોકો દોઢસો રૂપિયાથી નીચે રોજની રોજગારીનો પગાર મેળવે છે. આ તો દોઢસો તો એક બોર્ડરની વાત આપણે કરી, પણ બહુ ઓછા પૈસે મજૂરી કરે છે, રોજગારી મેળવે છે. એટલે એનો અર્થ કે હજી સમસ્યા ઘણી બધી છે. હંગર ઇન્ડેક્સમાં એકસો પચીસ દેશોમાં એકસોના અગિયારમે ક્રમે ભારત છે. જોકે ભાજપને મોદી સરકાર આ વાતને હંબગ ગણાવે છે, ખોટી રીતે તર ગણતરી થાય છે ને એવું બધું કહે છે, પણ આ વાત તો છે. અને એને સમર્થન આપે એવી વાત શું છે તો કે એક્યાસી કરોડ લોકોને દર મહિને મફત અનાજ સરકાર પૂરું પાડી રહી છે. કોરોનાનો કાળ હતો ત્યાં સુધી વાત વ્યાજબી હતી, કોરોના કાળ પછી પણ એ ચાલુ રહી સ્કીમ, અને પછી પાંચ વર્ષ માટે આ સ્કીમ લંબાવવામાં આવી. વડાપ્રધાને બહુ ગૌરવભેર આ યોજનાની જાહેરાત કરી. એક્યાસી કરોડ એટલે એકસો ચાલીસ કરોડના દેશમાં એક્યાસી કરોડ લોકોને તમારે દર મહિને અનાજ ફ્રી આપવું પડે છે. એનો મતલબ એ છે કે દેશની આર્થિક સ્થિતિમાં કેટલી અસમાનતા છે. અને જે તેર પોઈન્ટ પાંચ કરોડ લોકો ગરીબીની રેખાની ઉપર આવ્યા એના અંગે પણ ચર્ચાઓ છે, વિવાદ છે, કારણ કે એ જે રીતે રેખાની ઉપર દર્શાવવામાં આવે છે, પણ આવા પરિવારોમાં એક બીમારી, એક લગ્ન કે શિક્ષણની ફીનો પ્રશ્ન આવે તો એ ફરી બીપીએલની નીચે આવી જાય છે. એટલે આ બીપીએલની નીચે ઉપર નીચે ઉપરની ગણતરીનો વિવાદ તો છે જ.
એટલે આ બહુ વિચારવા જેવું છે કે જ્યારે બોમ્બે વિશ્વ આખાની સૌથી મોટી ઝૂંપડપટ્ટી મુંબઈમાં ધારાવી છે અને એને પુનઃસ્થાપિત ફરીથી કરવા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવે એનો પણ આ દેશમાં વિવાદ થાય છે. અને ત્રીજો સૌથી અબજોપતિઓનો દેશ ભારત છે. અને વાસ્તવિકતા એ પણ છે કે કોઈ પણ મોટી ઇમારત હોય, પછી એ કોમર્શિયલ હોય કે હાઉસિંગ સોસાયટી હોય, તો એની બાજુમાં એકાદી ઝૂંપડપટ્ટી કે એકાદી સ્લમ જરૂર હોય છે. આપણો દેશ એવો છે કે જ્યાં ગરીબી અને અમીરી સાથે સાથે જોવા મળે છે અને આપણને ગરીબીથી બહુ વાંધો હોય એવું નથી જણાતું. આ બહુ ખટકે એવી સ્થિતિ છે. આ રીતે પણ આ આખા ઇસ્યુને જોવો જોઈએ. વારસા વેરાની તરફેણ કરવી ન કરવી એ ચર્ચાનો વિષય છે અને એવો વેરો હોવો જોઈએ કે નહીં એ પણ વિવાદનો વિષય છે. એને આપણે બાજુએ રાખીએ, પણ જે દેશની સ્થિતિ છે આર્થિક અસમાનતાની અને એના કારણે કેટલાક પ્રશ્નો ઊભા થાય છે, સામાજિક પણ છે, આર્થિક પણ છે અને હિંસાને પણ એ સંદર્ભે તમે લઈ જઈ શકો છો. કારણ કે આ કારણે ગરીબી પણ હોય છે, મોંઘવારી એક બાજુ વધી રહી છે, બીજું બાજુ બેરોજગારી પણ છે. આ બધા મુદ્દાઓ સાથે થાય છે જ્યારે ત્યારે કેટલાક દુષ્પરિણામો જોવા તમને મળે છે. એટલે વારસા વેરાનો વિવાદમાં પડવા કરતાં આ દેશની આર્થિક અસમાનતા દૂર કઈ રીતે થાય એ વિશે ચૂંટણીમાં ચર્ચા થવી જોઈએ. પણ આપણે ત્યાં તંદુરસ્ત ચર્ચાનો અભાવ છે. ખડગે સાહેબે વડાપ્રધાનને પત્ર લખી અને આ બાબતે ચર્ચા કરવા માટે આમંત્રણ આપ્યું છે, પણ આપણે ત્યાં આ શક્ય નથી. અમેરિકા અને યુરોપના ઘણા દેશોમાં મુખ્ય જે ચૂંટણીમાં ચહેરા હોય, પ્રમુખની ચૂંટણી હોય તો બે મુખ્ય પક્ષના પ્રમુખના ચહેરા હોય, એમના વચ્ચે સંવાદ થાય છે, જાહેરમાં ડિબેટ થાય છે. અમેરિકામાં આવી તંદુરસ્ત ચર્ચા થઈ શકે છે, પણ આપણે ત્યાં આવી કોઈ સિસ્ટમ જ નથી. પણ દેશના મૂળભૂત જે મુદ્દાઓ છે એના વિશે વાત થવી જોઈએ. આવા વિવાદો કરવા કે સર્જવા કે આણે મુદ્દો આમ ધરી દીધો ને આ મુદ્દાનો આવી રીતે ઉપયોગ થઈ રહ્યો છે એની ચર્ચા કરવા કરતાં દેશની આર્થિક અસમાનતા દૂર કેમ થાય, એ ઓછી કેમ થાય, એના ઉપર ચર્ચા કરવાની જરૂર છે. પણ મને નથી લાગતું આપણે રાજકીય પક્ષો પાસે આવી અપેક્ષા રાખી શકીએ. ત્યારે જાહેર સંસ્થાઓ છે એની આ જવાબદારી છે. આ બહુ મહત્ત્વનો મુદ્દો છે. ફરી કોઈ આવા મુદ્દા સાથે વાત કરીશું. ખૂબ ખૂબ આભાર.